નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
માણેકચોક ખાતે આવેલ શ્રીહરી કોમ્પ્લેક્સ બીયુ અને ફાયર વગર ખખડધજ હાલતમાં કાર્યરત, જાગૃત નાગરિકો. શ્રીહરી કોમ્પ્લેક્સ માણેકચોક ખાતે રાજકોટ જેવો અગ્નિકાંડ ન સર્જાય તે માટે એસ્ટેટ વિભાગ દ્વારા સ્થળ તપાસ હાથ ધરાય તે જરૂરી, જાગૃત નાગરિકો. રાજકોટના અગ્નિકાંડ પછી અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિનાના કોમ્પ્લેક્સોને તાકીદે સીલ મારી કડક કાર્યવાહી હાથ ધરવાના આદેશો આપેલા છે. Jan Samruddhi ન્યૂઝને મળેલી માહિતી મુજબ મધ્ય ઝોનના ખાડિયા વોર્ડમાં માણેકચોક વિસ્તારમાં શ્રીહરી કોમ્પ્લેક્સ કસુંબાવાડ માણેકચોક ખાતે આવેલ છે. આ કોમ્પ્લેક્સનું બીયુ પરમિશન ન હોવાને કારણે તંત્ર દ્વારા અગાઉ નાટકીય ડિમોલિશન હાથ ધરેલ હતું કે તેથી આ કોમ્પ્લેક્સના માલિક દ્વારા ડિમોલિશનના ગાબડા પૂરેલ હોવાથી આ અ, ઇમારત ભયજનક સ્થિતિમાં કાર્યરત હોવાની ફોટોગ્રાફી સાથે માહિતી મળેલ છે. કહેવાય છે કે આ કોમ્પ્લેક્સમાં લગભગ એકસો ઓગણીસ દુકાનો આવેલી છે. તેમાં મોટા ભાગની દુકાનોમાં સોના ચાંદી ગાળવાની ભઠ્ઠીઓ ચાલી રહી છે. આ ભઠ્ઠીઓમાં સોનું ચાંદી ગાળવા માટે જલદ કેમિકલ પાવડરનો ઉપયોગ થઈ રહ્યો છે અને આ ભઠ્ઠીઓ સળગાવવા માટે ઘરેલું ગેસના બાટલાનો ઉપયોગ થઈ રહ્યો છે અને આ પરિસ્થિતિમાં કોમ્પ્લેક્સમાં ક્યાંય ફાયર સિસ્ટમ જણાઈ આવતી નથી. તેમજ કોમ્પ્લેક્સમાં જવા માટે સાંકડી એક જ સીડી છે કે તેમાં ખુલ્લા વાયરો આપ ફોટોગ્રાફમાં નિહાળી રહ્યા છો. કહેવાય છે કે આ વીજ કનેક્શનો પણ ગેરકાયદેસર લીધેલા હોવાને કારણે અઠવાડિયામાં દસથી બાર વખત પાવર સપ્લાય બંધ થઈ જાય છે. આમ આ કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર કાર્યરત પ્રવૃત્તિઓ જેવી કે જલદ કેમિકલ પાવડરનો ઉપયોગ, ઘરેલું ગેસના બાટલાની સાથે સાથે ફાયર સિસ્ટમ લગાવેલ ન હોવાથી કોઈ હોનારત સર્જાય તો શું? માટે આ અહેવાલ પ્રસિદ્ધ થયેથી તાકીદે મધ્ય ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા આ ડિમોલિશન થયેલ ગેરકાયદેસર કોમ્પ્લેક્સને તાકીદે સીલ મારી કાયદાનો કડક અમલ કરાવવા આદેશ તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યા ભટ્ટ દ્વારા આપવામાં આવે તેવી સ્થાનિક જાગૃત પ્રજાની માંગ ઉઠવા પામી છે. શ્રીહરિ કોમ્પ્લેક્સમાં લોકોના જીવ સાથે ચેડા કરનાર કોણ છે આ બંગાળી બિલ્ડર? તેની વિસ્તૃત છણાવટ જોતા રહો Jan Samruddhi News.